હેલો, નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું તમારો પ્રિય મિત્ર નવીન માછી. આજે એક નવા બ્લોગ સાથે આપણે રજૂ થાય અંબિકા અગરબત્તી મલેકપુરમાં, જ્યાં તમને આજે રામાપીરના ઘોડા આજે હું તમને બતાવવાની કોશિશ કરી. મિત્રો, તમે આ સ્ક્રીન પર તમે જે જોઈ શકો છો એ રામદેવજીના ઘોડા છે. મિત્રો, આ ઘોડા તમને અંબિકા અગરબત્તીમાં તમને મળવાના છે. તો ઘોડાની વાત કરીએ તો ભરપૂર તમારે શણગાર પૂરેપૂરો ભરેલો આવશે. ટોનવાળા ઘોડા છે. તમને સાદા ઘોડા જોઈતા હોય તો પણ તમને અંબિકા અગરબત્તીમાં તમને મળવાના છે અને શણગારેલા ઘોડા તમારા જોઈતા હોય તો પણ તમને અંબિકા અગરબત્તીમાં મળવાના છે. તો મિત્રો, જે પણ ભાઈ બહેનને કોઈ આ ઘોડાની રિક્વાયરમેન્ટ હોય તે તરત જ અંબિકા અગરબત્તીની મુલાકાત કરો અને વસાવો રામદેવજીનો ઘોડો. મિત્રો, જે સ્ક્રીન પર જે દેખાય છે એ જ રીતના તમને ઘોડા અંબિકા અગરબત્તીમાં તમને મળી રહેશે, એ પણ તમને એકદમ રિઝનેબલ ભાવે. તો આ ઘોડો ગમ્યો હોય તો મિત્રો, જય રામાપીર લખતા રહેજો, કમેન્ટમાં જય રામાપીર લખતા રહેજો. મટીરિયલની વાત કરીએ તો એકદમ પરફેક્ટ મટીરિયલ છે. જે તમને જોવા મળ્યું છે એ જ રીતનાનું તમને મટીરિયલ તમને મળવાનું છે, એ પણ અંબિકા અગરબત્તીમાં. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. મિત્રો, આપણી ચેનલનું નામ છે વાયટી અંબિકા અગરબત્તી. તેને એક વખત સબસ્ક્રાઈબ કરી અને બટન દબાવવા મારી આપ સૌને નમ્ર વિનંતી છે. જય રામાપીર, જય માતાજી.